એવું ના હોય બધું પેલું કરાવી દેવું હોય ને, આ કરાવી દેવું એવું ના હોય. થોડું થોડું ખર્ચો પાડવો પડે, બધો બધો ના કરવો પડે. એ જે બધું નેનું પાડવું છે કે ડુંગળી છે કે હિંમતપુરા જઈએ, ગમે તે જઈએ.
રાઉન્ડ અને પછી સાઈડમાં
આપણે અહીંયા પ્રાકૃતિક કૃષિની જે તાલીમ શિબિર સ્વસહાય જૂથની ચાલી રહી છે, એમાં પ્રાકૃતિક કૃષિ તો કરીએ પણ સાથે સાથે આપણું શરીર પણ નિરોગી રહે એ માટે હડોલના વતની એવા અને શનિદેવ આશ્રમના અમરતભાઈ આપણને થોડોક કસરતો બતાવશે, એ આપણે જોઈશું અને સમજશું.
હવે પહેલો જ સુખ તે જાતે નગર. આપણે સ્વસ્થ હોય તો આપણે કામ કરી શકીએ. પહેલો તો મારો પરિચય આપું કે હું હડોલનો છું. શનિદેવ આશ્રમમાં દેશી ઘરેલું બાહ્ય ઉપચાર કેન્દ્ર ચલાવું છું અને શનિદેવ આશ્રમ અમારા ગામના સ્વર્ગીય ઠાકોર સાહેબના પરિવારજનો દ્વારા હું ચલાવું છું. હવે સોધાની તકલીફ કોઈને હોય, ધારો કે ઘસારો હોય તો કઈ કસરત કરવી પડે એ હું તમને બતાવું છું. પ્રથમ પ્રથમ તો હું તમને સમજાવું કે આપણે આજે આ બધા લોકો બુદ્ધિજીવી માણસો બેઠા છો બધા, કે આપણી પાસે પહેલા પણ દવાખાના હતા. આપણે શું કરતા હતા? આપણા વડવાઓ શું કરતા હતા? ખેતી કરતા, શુદ્ધ ખેતી, ઘરની ગાયો ભેંસો અને એ ખાતર ખેતરમાં નાખતા અને પાક આપણે લેતા. હવે શું ખાતા આપણે? એકલા ઘઉં, હાલમાં ઘઉંની સિરીઝ ચાલે છે. ઘઉં ખાતા, બાજરો ખાતા, જુવાર ખાતા, બંટી ખાતા.
રાગી ખાતા, ઘઉં ખાતા, ચણા ખાતા, પણ હાલનું જીવન બધાનું બદલાઈ ગયું છે. હાલ ફાસ્ટ યુગમાં જીવન બદલાઈ ગયું છે. એટલે જે બાપુ આપણા જે વાલુસના સરપંચ શ્રી બાપુ છે અને એમને જે બીડું ઝડપ્યું છે ઓર્ગેનાઇઝ ખેતી તરફ, એટલે ખરેખર વળવું જોઈએ. અને દરેકને દરેકને તમે બધા ખેતીવાડીવાળા છો, તો ખેતીમાં દરેકને લક્ષ્ય રાખી અને ખેતી પોતાના ઘરનું છોડ અને તમે એ ઘઉં કે બાજરી કે જુવાર જે કંઈ ઉત્પન્ન ઉત્પન્ન કરતા હોય એ તમે ચાલુ કરશો તો તમારે રોગ નહીં. હાલ રાસાયણિક ફાસ્ટ યુગમાં રાસાયણયુક્ત ખોરાકો, રાસાયણયુક્ત ખોરાક ખાવાથી કેન્સર વધી ગયા, બીજા રોગો થવા મળ્યા, માથો કમજોર પડી ગયો, માનસિક વિચારો થઈ ગયા. આનું કારણ શું એ આપણે શોધવું પડશે. એના માટે આપણે ઓર્ગેનાઇઝ ખેતી તરફ વળવું. આમાંથી ઓગળી ઊંચી કરવાની કે સોધાનો ઘસારો કોને છે? એક, બે, ઘેરે છે ને કોઈને જેના ઘરમાં હોય સોધાનો દુખાવો કરે છે? વાહ છે બધાને. હવે હું છે હું તમને આજની તારીખમાં મારી પાસે ટાઈમ વધારે નથી અને સાહેબને એમનું કામ છે, એટલે હું તમને ફક્ત ફક્ત આજે સોધાના ઘસારાની કે તો વાહ હોય હું તમને એક્સરસાઇઝ બતાવું છું. એ ધ્યાનથી કરશો તો તમને મટી જશે. બીજી એક વસ્તુ આપને કહું કે શનિદેવ આશ્રમમાં હું દેશી ઘરેલું ઉપચાર કરું છું અને જડીબુટ્ટી રસ બનાવું છું. એ જડીબુટ્ટી રસ વગર ગોળી વગર ઇન્જેક્શને દુખાવા મટાડે છે. આ મારી ચેલેન્જ. કોઈ પણ ગોળી ખાવી પડતી નથી. એ લગાવો તમે એટલે એ દુખાવો બંધ. એવું ને એવું મહિનો બે મહિના કે બે ત્રણ મહિના લગાવો એટલે તમારા સોધાના દુખાવા બંધ થઈ જાય. કોઈને પણ ગોળી ખાવી ખાવી પડતી નથી. આપણે નાની નાની બાબતોમાં આવી જે બાબતો છે, આજે દુખાવો આમાંથી બે ચાર જણાએ કીધું મને દુખાવો નથી, પણ દુખાવો ક્યારે આવે છે કોઈને ખબર છે નથી. તો હું આપને જે એક્સરસાઇઝ બતાવું છું એ તમે કરશો તો કોઈને પણ દુખાવો આવશે નહીં. એ સોધાના ઘસારા છે. હાલ જે બોલું છું હાલની શિબિર સોધાના ઘસારાની છે. પગના ઘસારા, પગના ઘસારા જેને હોય એને પહેલું પ્રથમ કસરત એક્સરસાઇઝ, ઇંગ્લિશમાં એક્સરસાઇઝ અને ગુજરાતીમાં કસરત, બરાબર? આપણે જેમ આમ કરીએ છીએ ને હાથના પંજા, એ રીતે જુઓ, જોઈ લો, આ મારા પગના ઓંગળા જોઈ લો, દુખાવા મટાડવા હોય, સોધા મજબૂત કરવા હોય, હાડકા મજબૂત કરવા હોય, તમારે પોતાને કેલ્શિયમ વધારવું હોય સોધામાં, તો તમે આ રીતે કરજો. હું ગેરંટી દાવા સાથે, ચેલેન્જ સાથે કહું છું કે તમને મટી જશે. કોઈ પણ વ્યક્તિને આ પ્રથમ કક્ષા, પ્રથમ કસરત. બીજો નંબરની કસરત ઢીલા મૂકી દેવાનું. જોયો, મારા પગો હમું જુઓ, આ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ ને દસ, પચાસ વખતે કરી શકાય. ધારો કે મારે મને કાંઈ રોગ નથી એટલે હું ઉતાવળ કરું, પણ તમારે શું કરવું એમ? આ રીતે આ કસરત કેટલી થઈ? બે થઈ. ફક્ત હું સોધાની જ કસરત બતાવું છું ઢીચણના ઘસારા માટેની. હવે શું કરવાનું છે આપણે જોઈ લો. આપણે આમ હાથ રાખી શકાય, જોઈ લો, જો આ રીતે આ પગ એડી તમારી આપણું ઘરનું જે પ્લાસ્ટર હોય કે ઓગણું હોય કે જે તે હોય એ ખેંચી લાવવાની, જેથી કરીને એ જમીન સાથે ઘર્ષણ થાય. જોઈ લો, આ જુઓ, એવું ને એવું આ પગે પાંચ વાર કરો, દસ વાર કરો, આ રીતે બેઠું મગજમાં. હવે તમારે શું, તમારે પોતાને બીજું શું કરવાનું કસરત જોઈ લો. કેલ્શિયમ વધારવું હોય એનો કુદરતી સોધા તમને મળશે નહીં, અને તમારે કુદરતી સોધા તમારા જીવો તો સુધી જોઈએ એવા ને એવા રાખવા હોય તો કસરત કરવું પડશે, મટી જશે. જોઈ લો, લેગામેન્ટ ખેંચાય છે કોઈને? આ રીતે ખેંચવાનું જોઈ લો, જોઈ લો, આ રીતે ખેંચ. આ કસરત કેટલી થઈ? ત્રણ કસરત થઈ. ત્રણ થઈ ને બાપુ? ત્રણ કસરત. હવે આ જોઈ લો ફરીથી, અને શાંતિ જાળવજો. આ વિડીયો તમારો ગુજરાતની ભારતમાં જશે, એટલે શાંતિ જાળવો, શાંતિથી સમજો વાતને, શાંતિથી તમે આ કસરત તમે જુઓ એટલે કરતા જુઓ આ કસરત, આ એક આગળ પાછળ આગળ પાછળ, આવું દસ દસ વખત કરવું, તમને દુખાવા મટી જશે. પછી જોઈ લો આ પાંચમી કસરત બાપુ, આ જોઈ લો બધા, જો મારા પગ હલે છે ત્યાંથી જ હલે છે, ફક્ત પંજો જ. પગ સીધા રાખવા. આ રીતે એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ ને દસ, બરાબર. આ સોધાની કસરત પોચ થઈ. સોધાની કસરત જો કોઈ કરી શકતું હોય તો એમાં કમર પણ આવી જાય છે. હું એક જ કસરત આપને બતાવું, હવે જોઈ લો.
જો બધા જોયો, હાથને આમ રાખવા, આ એ સોદાની કસરત થઈ શકે તો એક પગ આમ કરવો અને એક પગ મૂક્યો. જો one two three four five six seven eight nine ને ટેન. એવું ને એવું આ બાજુ, બરાબર છે? જોયું? હવે તમારે પાંચ વખત આ બાજુ, પાંચ દસ વખત થાય એટલું જ કરજો. જેને જે કસરતથી ધારો કે કોઈને દુખાવો થયો એ કસરત છોડી દેવાની. કોઈ પણ વ્યક્તિને કોઈ પણ દુખાવો, ધારો કોઈ કસરતથી દુખાવો થયો તો એ કસરત છોડી દેવાની. શરીરની જો કસરત કરશો શરીર મજબૂત થશે, શરીર શરીર લોડા જેવું થશે, તમને કોઈ જગ્યાએ દુખાવો નહીં થાય. વાત, પિત્ત અને કફ આપણા શરીરમાં ભાગ ભજવે છે. આ ઘસારા થવાનું કારણ હાલ શું છે? જે આ બાપુ જે મિટિંગ ચલી રહ્યા છે એ એનું કારણ એક જ છે કે આ બધા ક્ષારો અને વાયુથી.